તમારું આ વિસ્તારનું નામ શું છે અને કેટલા ટાઈમથી કઈ રીતની આ અગવડ ભોગવી રહ્યા છે?
નામ કુશલ ભટ્ટ છે. સિલ્વર રોક ફ્લેટ છે, મોટનાથ રેસિડેન્સીની સામે, હરની પાણીની ટાંકીની બાજુમાં. છેલ્લા અડતાલીસ કલાકથી તંત્ર અહીંયા કોઈ પણ કામગીરી માટે આવ્યું નથી. કેટલા અહીંયા બુઝુર્ગો, મહિલા મહિલાઓ, નાના બાળકો બધા ફસાયેલા છે. તંત્ર તરફથી અમને કોઈ પણ પ્રકારની સેવા મળતી નથી. અમે કોર્પોરેશનમાં હેલ્પલાઇન પર ફોન કર્યા, સીએમ ઓફિસમાં ફોન કર્યા, એના કોર્પોરેટરોને બી ફોન કર્યા. બધા ફોન રિસીવ કરીને એક જ જવાબ આપે છે, અમે કશું કરવાના નથી, તમે જાતે સાહસ કરો.
બરોબર. એક બી ભાજપનો લુખ્ખો અહીંયા આગળ પગ ના મૂકતા, નહીં તો તમારા ટાટિયા તોડી નાખીશું. બરાબર? જે બી હોય, જે બી લુખ્ખો, જે બી પ- જે બી પદવી ઉપર બેઠો હોય, સહેજ બી સહાય આપીને અહીંયા કોઈ આવતા નહીં, ને તમારા ટાટિયા તોડીને નવરા કરી નાખીશું.
છેલ્લા અડતાલીસ કલાકમાં છેલ્લા અડતાલીસ કલાકથી દૂધ,
અરે જન્મો જન્મ નહીં છૂટે, જન્મો જન્મ નહીં છૂટે. આમી આવો વહીવટ ના કરશો.
अरे मनीषा वकील यहाँ से जा रही थी, उसको थोड़ा भी हेल्प करने के लिए हमारे पास भी नहीं आई थी।
પાણી,
उनको मैडम को बोला था कि मैडम थोड़ा हमको आगे थोड़ा हेल्प कर दीजिए।
કોઈ મેડમનું નામ કો
See hand Manisha
Manisha.
Manisha વકીલને.
Vakil, we are really upset of that जो इस तरह से व्यवहार जो किया ना, we are we are not happy with them.
દૂધ, પાણી, ખાવાનું, લાઇટ, કશી બી વ્યવસ્થા લોકોએ આપી નથી અને અમે આ વખતે સંપૂર્ણપણે ઇલેક્શનનો બહિષ્કાર કરીશું. અમારી સાથે અમે એકલા નહીં.
અને પેલા મનીષાબેનને મનીષાબેનને કહેજો ઘરમાં ઘૂસી રે, અહીંયા આવે નહીં.
અરે ઘરમાં જન્મો જન્મ નહીં છૂટે, જન્મો જન્મ નહીં છૂટે.
હું બે ગભરાવાનું.
માણસને મારી દેવાના ધંધા કર્યા છે. આવા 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 નેતા પડે ના ભોગવાય. આના કરતા રાતમાં રાતમાં પાણી છોડાય આવું સોસાયટીમાં.
અહીંયા આજુબાજુ બીજા બધા બહુ જ ફ્લેટોની સ્કીમ છે, બધા જ હેરાન છે અને બધા જ ટેરેસ ઉપર રાત વિતાવે છે.
મારી દેવાના ધંધા છે બહાર.
પાણી એટલું બધું ઘૂસી ગયું છે કે લોકોની ફોર વ્હીલર, ટુ વ્હીલર બધું જ નુકસાનમાં છે. તંત્ર તરફથી કોઈ સહાય નથી, કોઈ ફોન રિસીવ નથી થતા.
આ પચીસ પચીસ લાખના ગાડીયાની માફાડી માફાડી નાખી છે.
જાતના જોખમે જાતના જોખમે પાણીમાં તરીને માણસોએ મટીરિયલ સો સો રૂપિયા કિલોનું મટીરિયલ લાવીને છોકરાઓને દૂધને પાણી આપ્યું છે.
હે, મરી ગયા પછી બધા આવવાના છે.